પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના સીધાડા ગામમાં આજે શ્રાવણ મહિનાના કૃષ્ણ જન્મના ભાગરૂપે જન્માષ્ટમીનો મટકી ફોડનો કાર્યક્રમ થયો. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના સીધાડા ગામમાં આજે શ્રાવણ મહિનાના દિવસે કૃષ્ણા જન્માષ્ટમીનો કાર્યક્રમ થયો. આજરોજ સીધાડા ગામમાં ગામના યુવાનો દ્વારા મટકી ફોડનો કાર્યક્રમ થયો. ત્યાં મોટા પ્રમાણમાં લોકો હાજર રહ્યા હતા, જેમાં નાના બાળકોએ ખૂબ ઉત્સાહથી આ કાર્યક્રમ નિહાળ્યો હતો. તેમને કૃષ્ણ જન્માષ્ટમી વિશે સમજણ મળે તે માટે આ કાર્યક્રમ ખૂબ સારી રીતે ગામના યુવાનો દ્વારા કરવામાં આવેલો હતો. ગામના વડીલો દ્વારા પ્રસાદીનું આયોજન કરવામાં આવેલું હતું. તેમાં સીધાડા ગામના યુવાનો દ્વારા ખૂબ ઉત્સાહ ઉમંગ સાથે જય ઘોષણા, હાથી ઘોડા પાલખી, જય કનૈયા લાલ કી જેવા શબ્દોનો ઉચ્ચાર કરવામાં આવેલો હતો. ગુલાલ ઉડાડવામાં આવેલો હતો. ડીજે દ્વારા અલગ અલગ કૃષ્ણના ગીતો વગાડ્યા હતા, જેના દ્વારા ગરબા ગામની બહેનોએ રમ્યા હતા. આ જન્માષ્ટમીનો કાર્યક્રમ ખૂબ ઉત્સવથી થયો હતો. રિપોર્ટર રમીલાબેન પરમાર, જિલ્લો પાટણ, રાધનપુર.
જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.